Hello friends, welcome to my channel Sonu Family Vlogs. કેમ છો બધા? બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો આજે એકલા એકલા બેઠી છું તો વિચાર આવ્યો કે ખરેખર વ્યક્તિ એકલું જીવન જીવતું હશે એ કેવું બોરિંગ હશે, એને બિચારાને કેવો કંટાળો આવતો હશે. પછી એ લેડીઝ હોય કે જેન્ટ્સ હોય. આજે હું ઘરમાં એકલી છું તો મને બહુ કંટાળો આવે છે, મને કશું કામ કરવું નથી ગમતું, મને નેગેટિવ વિચારો આવે છે. તો જે વ્યક્તિ એની ટાઈમ દરરોજ એકલું હોતું હશે એનું શું થતું હશે? ક્યારેય વિચાર્યું છે આપણે? ક્યારેય નથી વિચારતા હો. આપણે 2 દિવસ એકલા માહોલમાં રહેવાનું થાય તો આપણને કેવો કંટાળો આવે. આપણને એમ થાય કે હાલને ઓને ફોન કરું, હાલને ઓને ફોન કરું, માસીને ફોન કરું, મમ્મીને ફોન કરું, ફ્રેન્ડને ફોન કરું. પણ જે આખી જિંદગી બિચારું એકલું જ રહેતું હોય, જે અધવચ્ચે લાઈફમાં એકલું થઈ ગયું હોય, અકસ્માતે અકાળે એના એક સભ્યનું મૃત્યુ થઈ ગયું એને પછી એ એકલું, સ્ત્રી હોય કે પુરુષ, તો એની જિંદગી કેવી થઈ જતી હશે? ખરેખર આ વિચારવા જેવું છે કે આ સમજવા જેવું છે કે એની પાસે તો એવું કોઈ વ્યક્તિ નથી ને કે જેની સાથે એ હસી મજાક કરી શકે, જેની સાથે એ બોલાચાલી કરે, જેની સાથે મીઠો ઝઘડો કરે, તો એની લાઈફ કેવી હશે? આપણને એક દિવસ એકલું રહેવું પડતું હોય પરિવારથી દૂર તો આપણને કંટાળો આવે છે. તો સ્વાભાવિક છે કે જે સાવ એકલું જ હોય એને કંટાળો કેવો આવતો હશે, એનો સ્વભાવ કેવો થઈ ગયો હશે? અને એવા વ્યક્તિને ઘણી વખત છે ને એમ થઈ જાય કે આના કરતાં તો મરી જવું સારું. ખરેખર થાય જ એવું હો. મારી વાત તમે સાંભળજો, સમજવા જેવી છે. આવું તમે પણ એમ થાય કે સાવ એકલા રહેતા હશે ને કેમ ટાઈમ જતો હશે? સવારથી લઈને સાંજ સુધી એકલું જ રહેવાનું, કામે કેટલુંક હોય વ્યક્તિને, કામ કેટલુંક હોય, કામ પૂરું થઈ જાય પછી, હાલો કામ હોય ત્યાં સુધી તો વ્યક્તિનો જીવ કામમાં પરોવાઈ ગયેલો હોય, પણ કામ પૂરું થઈ જાય પછી શું કરે? મગજમાં વિચારોના ઘોડા દોડ્યા જ રાખે, દોડ્યા જ રાખે. આ એકલતાનું દુઃખ છે ને એનાથી સહન નથી થતું. કોઈ પણ હોય, સ્ત્રી હોય કે પુરુષ હોય.
એને પણ સહારાની જરૂર પડે જ છે, ગમે એવડી ઉંમર હોય ને તો પણ. આપણે ઘણી વખત કહેતા હોઈએ કે આને હજી 50 વર્ષે લગ્ન કરવા, એના છોકરાના લગ્ન, પણ એને લગ્ન કંઈ શરીર માટે થોડાક કરવા છે? એને લગ્ન સથવારા માટે કરવા છે. અને એવા ઘણા લોકો છે, હું તો એમ જ કહું, ઘણા લોકો છે જે સાવ એકલા રહેતા હોય, એના છોકરા છોકરીઓ ફોરેન હોય અથવા તો મોટા શહેરમાં હોય, સાવ એકલા હોય ને, તો એવો બિચારા વિચાર કરે ને તો સમાજ એના ઉપર હસે કે આને 50 વર્ષે હજી લગ્ન કરવા, આને હું અધૂરું. અરે ભાઈ, અધૂરું નથી રહી જતું. સાવ એકલું રહેવું એના કરતાં કોઈ સથવારો હોય ને, બે વ્યક્તિને બોલાચાલી થાય ને, એટલા માટે પણ સંબંધ કરવાનો હોય છે, એટલા માટે પણ સંબંધ જરૂરી છે, નહીં કે શરીર સુખ માટે. પણ અત્યારે આપણે ન્યૂ જનરેશન છે ને, એનું માઇન્ડ છે ને એવું થઈ ગયું છે કે લગ્ન એટલે આ બધું એન્જોય કરવાની. પણ લગ્ન એટલે સુખ દુઃખનો સથવારો, ઘરમાં હા હોકારો દેવાવાળું એક વ્યક્તિ, જેની સાથે તમે હા હોકારો, જેની પસંદ, એકાબીજાની પસંદ ના પસંદથી જીવો, એ જીવન છે. પણ એ આપણને સમજાતું નથી. આપણે તો એમ કે આને 50 વર્ષે હજી લગ્ન કરવા છે, તો આને હજી હું અધૂરું રહી જતું હોય છે. અરે ભાઈ, અધૂરું નથી રહી જતું. કોઈ પણ સ્ત્રી કે પુરુષ સાવ એકલા હોય ને, હું એમ મારું તો એવું જ માર્ગદર્શન છે કે કોઈ પણ સ્ત્રી કે પુરુષ 50 વર્ષ 55 વર્ષ હોય ને, એના છોકરાઓ એના જંજારમાં વીંટાઈ ગયા હોય ને, ત્યારે એ પુરુષે કોઈ પણ એવું એકલું સહારો, પુરુષ હોય તો સ્ત્રી અને સ્ત્રી હોય તો પુરુષ, એવો સહારો ગોતી અને જીવનસાથી ગોતી અને સાથે રહેવું જોઈએ. એટલે એકબીજાની સહાનુભૂતિ, એકબીજાના સુખ દુઃખમાં, સાજા માંદામાં હા હોકારો થાય, સથવારો થાય. સમજવા જેવી વાત છે, જો સમજાય ને તો. પણ આપણને એ જ તો સમજાતું નથી, એ જ તો આપણે ધ્યાનમાં નથી લેતા, નથી લેવાનું છે એ લઈને ઢંઢેરો પીટીએ છીએ. અને જે આ પીડા છે, જે એક સમાજના અમુક ઘણા લોકો, આ દુનિયામાં કેટલાય લોકો છે કે જે આવી રીતના તકલીફમાં હોય, નથી એ કોઈને કહી શકતા નથી. હું તો એમ જ કહું છું કે સંતાનોને સમજી વિચારીને સંતાનોને જ કહેવું જોઈએ કે આપણે તમારા જેવું કોઈ પાત્ર હોય ને તો આવી રીતના આમ કરવાનું છે, જેથી તમે શાંતિથી જીવી શકો, મંદિરે જઈ શકો, ભેગા હળીમળીને સુખ દુઃખની વાતો કરી શકો. એટલા માટે જીવનસાથીની જરૂર છે, નહીં કે રંગરેલિયા મનાવવા માટે. સાચું ને?